ઘણા બધા બ્લોગ બનાવ્યા છે, ઘણા બધા વીડિયો બનાવ્યા છે, પણ આજ સુધી લાઈવ પણ આપણે ઘણા બધા વખત થયા છે મિત્રો. દરેક બાબતની ચર્ચાઓ કરી છે, પણ આજ સુધી મિત્રો એવું નથી થયું કે હું તમને જે જોવડાવવા જઈ રહ્યો છું એ ક્યારેય નથી થયું. પણ આજે મારી ઈચ્છા થઈ કે યાર મારે લાઈવમાં આ બાબતની પણ કંઈક ચર્ચા કરવી જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ તો તમે ક્યાંથી છો એ જરૂરથી જ મને જણાવજો. અને ખાસ કરીને નાઇટનો સમય છે એટલે હું તમને સૌપ્રથમ તો પૂછવા જઈ રહ્યો છું કે યાર તમે જમ્યા કે નથી જમ્યા? મિત્રો, જેટલા પણ મિત્રો લાઈવમાં અત્યારે જોડાય એ દરેક મિત્રને હું દિલથી એમનું સ્વાગત કરું છું. ખાસ કરીને મિત્રો મને ફૂલ સપોર્ટ કરી રહ્યા છે. શોર્ટ વિડીયોની વાત હોય યા લોંગ વિડીયોની વાત હોય, ખૂબ જ સાથ સહકાર દરેક લોકોનો મળી રહ્યો છે. દરેક મિત્રોનો હું ખૂબ ખૂબ આભારી છું તેમનો. પણ આજે સ્પેશિયલી હું એક એવા લોકેશન પર બેઠો છું, તમને જોડાવું. જોઈ શકો છો, હું આ એક હોટલ પર બેઠો છું. અહીંયા અવારનવાર લક્ઝરીઓ, જે રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશ હોય કે ગુજરાતની ઘણી બધી એવી લક્ઝરીઓ અહીંયા ઊભી રહે છે. હું દાહોદ જિલ્લો જિલ્લાથી બિલોંગ કરું છું, ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાથી. તો મિત્રો, તમે પણ ક્યાંથી છો એ ચોક્કસથી મને કમેન્ટ કરીને જણાવજો. આજે કંઈક નવું લઈને આપણે આવ્યા છે, તો આ ક્યાંનું છે એ તો તમને હું કહી જ રહ્યો છું કે દાહોદ જિલ્લાનું લગભગ પાંચ કિલોમીટર દૂરના લોકેશન પર આ હોટલ આવેલી છે, ઇન્દોર હાઈવે પર. અને દાહોદ જિલ્લો એટલે કે ગુજરાત રાજ્યનો છેલ્લો જિલ્લો, અથવા તો જે રાજસ્થાન અને મધ્યપ્રદેશ છે ને એની હદ છે, એને પહેલાં દોહદ કહેવામાં આવતું હતું, પણ અત્યારે સુધારો કરીને દાહોદ કહેવામાં આવે છે. તો મિત્રો, તમે કદાચ મધ્યપ્રદેશ ગયા હશો ઇન્દોર હાઈવેથી, તો કદાચ અવારનવાર અહીંયા લક્ઝરીઓ ઊભી રહેતી જ હોય છે, એટલે કદાચ રોકાયા પણ હશો. તો દાહોદના અનુભવો તમારા સાથે જે પણ થયા હોય એ શેર કરજો મિત્રો મારા સાથે. અને કંઈક દાહોદ વિશે કંઈક જાણવા માંગતા હોય તો પણ કમેન્ટ જલ્દીથી કરજો. કેમ કે યાર હું એવું માનું છું કે દાહોદમાં એક ખૂબ જ અસમાનતા, મતલબ કે વિવિધતામાં એકતા તરીકે પણ અમારા દાહોદ જિલ્લાને ગણવામાં આવે છે. દાહોદ જિલ્લામાં દરેક પ્રકારના લોકો રહે છે, એટલે કે દરેક સમાજના લોકો રહે છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પણ ખાસ કરીને આદિવાસી બાહુલ્ય ધરાવતો આ દાહોદ જિલ્લો છે મિત્રો.
તો આમ એમ તો તમે જોયા જ હશે, આદિવાસીઓ ખાસ કરીને ગુજરાતના દરેક ખૂણામાં યા ભારતના દરેક ખૂણામાં મજૂરી કરવા જતા જ હોય છે અને ખાસ કરીને દાહોદ જિલ્લામાં મજૂર વર્ગ વધારે રહેતો હોય છે. અને આમ ગુજરાતમાં સૌથી પછાત જિલ્લાની વાત કરીએ તો એ દાહોદ જિલ્લો છે સાથીઓ. તો તમે પણ દાહોદ જિલ્લાના હોય તો પ્લીઝ કમેન્ટ જરૂરથી કરજો અને કદાચ કોઈ પણ ગુજરાતના કોઈ પણ ખૂણેથી હોય તો કમેન્ટ જરૂરથી કરજો, એટલે મને ખબર પડે સ્પેશિયલી કે હું અત્યારે લાઈવ કરી રહ્યો છું એ મિત્રો ક્યાં સુધી મિત્રો જોઈ રહ્યા છે અત્યારે અને ક્યાંથી ક્યાંથી જોડાયેલા છે. પ્લીઝ તમારું નામ, તમારો જિલ્લો, તમારો તાલુકો જરૂરથી શેર કરજો. સાથીઓ, અવારનવાર હું વિચારું છું કે વ્લોગ પણ બનાવો છે અમારા દાહોદ જિલ્લાને લઈને, તો બનાવીશું ચોક્કસથી. પણ અત્યારે જસ્ટ લાઈવમાં આવ્યા છે તો ખૂબ જ મિત્રો જોડાઈ રહ્યા છે. દરેક મિત્રોને હું દિલથી ધન્યવાદ કરું છું, ખૂબ ખૂબ આભારી છું મિત્ર તમારો. આવીને આવી જ રીતે મને સાથ સહકાર આપતા રહેશો તો ખૂબ જ મજા આવશે. હું દાહોદ જિલ્લાથી બિલોંગ કરું છું. જે અમારો દાહોદ જિલ્લો છે, મધ્યપ્રદેશ હોય અને રાજસ્થાન એ બંનેની હદ એટલે કે દાહોદ જિલ્લો જેને કહેવામાં આવે છે. દાહોદ જિલ્લો એમ તો ખૂબ જ પ્રસિદ્ધ જિલ્લો છે. હું માનું છું ત્યાં સુધી વિદેશોમાં પણ દાહોદ જિલ્લાનું નામ લેવાય છે. એટલે ખાસ કરીને આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે એટલે પ્રસિદ્ધ તો છે જ. દરેક લોકો અવારનવાર દાહોદ જિલ્લામાં, દાહોદ જિલ્લાના ગુજરાતમાં દરેક ખૂણામાં મજૂરી કરવા જતા હોય છે અને ભારતભરમાં પણ જતા હોય છે. ત્યારે એક એવી હોટલ પર અત્યારે આપણે ઊભા છે, તમને જોડાવી રહ્યો છે, જેને રાજવીર હોટલ પણ કહેવાય છે. રાજવીર હોટલ એમનું નામ છે. તો અહીંયા અવારનવાર દરેક રાજ્યની બસો અહીંયાથી નીકળતી હોય છે તો આ હોટલ પર જરૂરથી રોકાતી હોય છે. એ મહારાષ્ટ્રની વાત હોય, રાજસ્થાનની વાત હોય યા અનેક રાજ્યમાંથી બસો આવતી હોય છે ને, તો અહીંયા અવારનવાર રોકાતી જ હોય છે. તો આ બાજુ એક ખૂબ જ સુંદર લોકેશન અમારા દાહોદ જિલ્લાનું આ રાજવીર હોટલ છે. તો મિત્રો, જો તમે આ રાજવીર હોટલ જોઈ હોય અથવા તો દાહોદ જોઈ હોય તો પણ જરૂરથી કમેન્ટ કરજો અને કંઈક ને કંઈક દાહોદ વિશે જાણવા માંગતા હોય તો પણ મને જરૂરથી જણાવજો. સાથે હું એક દાહોદનું શું પ્રખ્યાત વસ્તુ છે, દાહોદ કઈ રીતે ફેમસ છે એ ટોપિક પર પણ ચર્ચા કરીશું આપણે. એ વિડીયો હું પણ બનાવીશ, વ્લોગ પણ. અત્યારે જસ્ટ હું જે જગ્યાએ બેઠો છું એ લઈને આપણે ચર્ચા કરી રહ્યા છે લગાતાર. જો તમે દાહોદ જિલ્લાથી બિલોંગ કરતા હોય તો પ્લીઝ નમ્ર વિનંતી છે, તમે કમેન્ટ કરજો અને કયા ગામથી છો અને ગુજરાતના કોઈ પણ ખૂણામાંથી હોય ને મિત્રો, તો પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તમારા વિસ્તારમાં પણ આવી હોટલો તો હશે જ. હોટલો તો દરેક જગ્યાએ અત્યારે આલિશાન હોટલો બની ગઈ છે, પણ અમારા દાહોદ જિલ્લાની કંઈક હોટલોની કંઈક વાત જ અલગ છે. દાહોદથી તમે જસ્ટ નીકળો એમપી તરફ, યાની કે મધ્યપ્રદેશ તરફ, આ છેલ્લો જ જિલ્લો છે અમારા દાહોદ જિલ્લો છે ને એ ગુજરાત રાજ્યનો છેલ્લો જિલ્લો છે. તો એક ભાઈની કમેન્ટ આવે છે, હેલો, હાય, નમસ્કાર, ખૂબ ખૂબ આભાર તમારો કમેન્ટ કરવા બદલ. તમે ક્યાંથી છો એ જલ્દીથી મને જણાવો તો આપણે કોઈક ચર્ચા આગળ કરીશું. દોસ્તો, આ દાહોદ જિલ્લો છે ને એ આપણા ગુજરાત રાજ્યનો છેલ્લો જિલ્લો, લાસ્ટ જિલ્લો છે. અને પહેલાં આપણા જિલ્લાનું નામ દોહદ હતું, પણ અત્યારે દાહોદ પાડ્યું છે. સૌપ્રથમ તો દોહદ નામ એટલે હતું કે જે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની આ જિલ્લાને હદ કહેવામાં આવે છે. એટલે કે દાહોદ જિલ્લાને મધ્યપ્રદેશ અને રાજસ્થાનના બંને રાજ્યની હદ ગણવામાં આવે છે આપણા દાહોદ જિલ્લાને. અને ખૂબ જ પ્રચલિત દાહોદ એટલે છે કે અહીંયાથી લગભગ દરેક જગ્યાએ મજૂરો જતા હોય છે, એટલે કે મજૂર વર્ગ અને આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે મિત્રો. તો તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને તમે ક્યાંથી છો એ ચોક્કસથી જણાવો. જેટલા પણ મિત્રો અત્યારે લાઈવમાં જોડાઈ રહ્યા છે યા જોડાયેલા છે દરેક મિત્રોને હું દિલથી એમનો આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું કે તમે સાથ સહકાર મને આપી રહ્યો છે એ બદલ. મિત્રો, અમારા દાહોદમાં ખાસ કરીને અલગ અલગ પ્રકારના લોકો રહે છે, પણ વિવિધતામાં એકતા પણ જોવા મળે છે. અલગ ધર્મનો કોઈ તહેવાર હોય, સમજી લો કે કોઈ મુસ્લિમ ધર્મનો તહેવાર હોય, ત્યાં પણ તમને હિન્દુ ધર્મના લોકો યા બીજા ધર્મના લોકો સાથે સંગઠન મિત્રતા જોવા મળશે. અથવા તો આદિવાસીઓ સાથે પણ મુસ્લિમ ધર્મ હોય યા અનેક ધર્મો સાથે રહીને હિન્દુના તહેવારોમાં પણ ભાગ ભજવતા હોય છે, સેવા કાર્ય કરતા હોય છે. એ સરાહનીય કાર્ય છે. અમારા માટે ગર્વની વાત છે કે લોકો સાથે મળીને એકતા રાખે છે. ખૂબ જ એકતાની ભાવના છે. અને ખાસ કરીને અમારા વિસ્તારના લોકો જે ખેતી પર નિર્ભર છે અને મજૂરી પર નિર્ભર છે. ખાસ કરીને શિક્ષણનું પ્રમાણની વાત કરીએ તો દાહોદ જિલ્લાનું ગુજરાતમાં લગભગ સૌથી નીચું શિક્ષણ છે મિત્રો. એ પણ જો તમે ગુજરાતના હોય તો તમને ખબર જ હશે કે દાહોદ જિલ્લો શિક્ષણમાં પછાત જિલ્લો છે. ત્યારે એક ફ્રેન્ડની ફરીથી કમેન્ટ આવી છે, હાય કરી રહ્યા છે, એમને દિલથી ધન્યવાદ કહું છું. ખૂબ ખૂબ આભાર તમારો કે તમે મને હાય કરવા બદલ. આવા ઘણા બધા મિત્રો એવા જોડાતા હોય છે આપણી સાથે અને ચર્ચા કરતા હોય છે, ત્યારે ખૂબ જ મજા આવતી હોય છે. સાથીઓ, તમે કંઈક ને કંઈક તમારું જે પણ હોય, તમારા પ્રશ્નો હોય યા તમે વાત જે પણ કરવા માંગતા હોય એ બાબતની મને ચર્ચા કરી શકો છો, પ્રશ્ન પણ પૂછી શકો છો અને કંઈક મને જણાવવા માંગતા હોય તો જણાવી પણ શકો છો મિત્રો.
અવારનવાર આપણે દાહોદ જિલ્લાની ચર્ચા સાંભળતા હોય છે ત્યારે આદિવાસીઓની વાત આવતી હોય છે, સાથે સાથે શિક્ષણનું પ્રમાણ નીચું હોય એ બાબતની પણ વાત દાહોદ જિલ્લામાં આવતી હોય છે. અને ખાસ કરીને મજૂર વર્ગ એ પણ દાહોદ જિલ્લામાંથી મળે છે, દાહોદ જિલ્લામાં વસવાટ કરે છે. અને જે પણ મિત્રો ગુજરાતના હોય દરેક મિત્રો, હું તો જાણું છું કે દાહોદ જિલ્લાને જાણતા જ હશે, દાહોદ જિલ્લાનું નામ સાંભળ્યું જ હશે દરેક લોકોએ, હું એવી આશા રાખું છું. તો મિત્રો, તમે ક્યાંથી છો, તમારું નામ, ગામ, તાલુકો જરૂરથી જણાવો અને કદાચ બીજા સ્ટેટના હોય તો પણ ચોક્કસથી જણાવો સાથીઓ. ફરીથી હું તમને જોડાવી રહ્યો છું. આ રાજવીર હોટલ છે. અહીંયા લોકો નાસ્તો, ચા પાણી, નાસ્તો કરવા માટે બસો આવતી હોય છે, જે લક્ઝરીઓ અલગ અલગ પ્રકારની અલગ અલગ રાજ્યથી લક્ઝરીઓ આવતી હોય છે, અહીંયા ઊભી રહેતી હોય છે ને અહીંયા ચા નાસ્તો કરવા માટે લોકો રોકાતા હોય છે. એટલે ખૂબ જ ખૂબીઓ ધરાવતો જિલ્લો આપણો દાહોદ જિલ્લો છે. અને મિત્રો, તમે દાહોદથી નીકળો અને એમપીની હદ સુધી જાઓ ને તો ત્યાં જતાં જતાં લગભગ મારા અંદાજથી ઓછામાં ઓછી મિનિમમ વીસ કિલોમીટર યા પચીસ કિલોમીટરનું અંતર યા વીસ કિલોમીટર સમથિંગ વીસ કિલોમીટરનું અંતર છે દાહોદથી, દાહોદ જિલ્લાની મેઇન સિટીથી એમપીની હદ સુધી પંદર યા વીસ કિલોમીટર, પણ એટલી હદમાં ઓછામાં ઓછી દસથી પંદર હોટલો પણ છે મિત્રો. એટલે હોટલો માટે પણ દાહોદ વિખ્યાત છે, દરેક ધંધાઓ માટે પણ દાહોદ વિખ્યાત છે મિત્રો. તો મારી આ ચર્ચા બાબતમાં જે લોકોએ કમેન્ટ કરી છે એ લોકોને ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. અને જેટલા પણ મિત્રો અત્યારે લાઈવમાં જોડાઈ રહ્યા છે એ દરેક મિત્રો કમેન્ટ કરશે અને આપણા વિડીયોને આગળ વધારશે તો આપણે દાહોદ જિલ્લાની કંઈક અવનવી વાતો કરીશું, દાહોદ જિલ્લા વિશે ઘણી બધી ચર્ચાઓ કરીશું મિત્રો. તો અત્યાર માટે આટલું જ. જય માતાજી, ફરીથી મળીશું. Bye bye.